Tapi જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વ્યારા સહિત વાલોડ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. ડોલવણ તાલુકામાં બે કલાકમાં અઢી ઇંચથી વધુ વરસાદ થયો છે. ડોલવણથી પંચોલ જતા લો લેવલ પુલ પર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. લો લેવલ પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર થઈ છે. ડોલવણ તાલુકામાંથી પસાર થતી ઓલન નદી ગાંડીતુર બની છે. તંત્ર દ્વારા નદી કિનારાના લોકોને અલર્ટ કરવામાં આવ્યા છે. ઓલન નદીમાં ભારે પાણીની આવક પણ નોંધાઈ છે. સતત વરસાદી માહોલ જામ્યો છે. વાહન વ્યવહાર પર વ્યાપક પ્રમાણમાં અસર જોવા મળી છે, તો બીજી તરફ લોકો હેરાન પરેશાન થયા છે. સંવાદદાતા ઋતુલ પંચાલ આપણી સાથે લાઈવ જોડાયા છે. ઋતુલ, જે રીતે વરસાદી માહોલ Tapiમાં જામ્યો છે, કયા પ્રકારની અપડેટ સામે આવી?
જી લવલી, ચોક્કસથી જણાવી કે હાલમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો હતો, આજના દિવસમાં સૌથી વધુ જે વરસાદ જે છે તે ડોલવણ તાલુકામાં પડ્યો છે અને સવારથી અત્યાર સુધીમાં ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો છે, જેને કારણે ડોલવણ તાલુકામાં આવેલી પૂર્ણા નદી, અંબિકા નદી.
સાથે ઓલણ નદીમાં પણ હાલમાં ભારે વરસાદ થવાને કારણે બે કાંઠે નદી વહી રહી છે. અને વાત કરવામાં આવે તો આ દ્રશ્યમાં હું તમને બતાવવા માંગીશ કે જે પ્રમાણે હાલમાં દ્રશ્યોમાં જે છે આપ ઘોડાપુર જોઈ શકો છો કે હાલમાં જે વહેલી સવારે પડેલા વરસાદને કારણે બંને જે નદીઓ જે છે તેમાં ઘોડાપુર આવ્યા છે, જેને કારણે આસપાસના જે ગામડાઓ જે છે તેને સતર્ક કરવામાં આવ્યા છે. જેને કારણે હાલમાં જિલ્લાની અંદર એવું વાત કરવામાં આવે તો જિલ્લામાં કમસે કમ એકવીસ જેટલા જે લો લેવલ બ્રિજ જે છે તે હાલમાં બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે જે વાતાવરણ જે છે તે કહેવામાં આવે કે પછી લોકો માટે જે મુશ્કેલમાં કરી લેવો પડ્યો છે. જી લવલી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. રાજ્યમાં જે રીતે વરસાદી માહોલ જામ્યો છે, Tapiમાં પણ સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે જ પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ વાહન વ્યવહારને પણ અસર થઈ હોવાની માહિતી સામે આવી. તો ડોલવણ તાલુકામાં પણ બે ઇંચ જેટલો વરસાદી માહોલ જામ્યો. ડોલવણથી પંચોલ જતા લો લેવલ પુલ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ્પ થયો.